નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 5ની ગણિત વિષયની તારીખ 15/2/2025ના રોજની જે એકમ કસોટી છે એનો જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે, જેના કુલ ગુણ છે 25. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ એકમ કસોટીની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, 9 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો જવાબ આવશે 0.9 સેન્ટીમીટર. બીજું, એક લંબચોરસની પરિમિતિ 32 સેન્ટીમીટર છે. જો તેની પહોળાઈ 5 સેન્ટીમીટર હોય તો તે લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો જવાબ આવશે વિકલ્પ સી, 55 ચોરસ સેન્ટીમીટર. ત્રીજું, નીચેનામાંથી કયું સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, 2 રૂપિયા 5 પૈસા એટલે કે 250 પૈસા. ચોથું, એક શહેરના તળાવનું ક્ષેત્રફળ દર્શાવવા માટે નીચે પૈકી કયો વિકલ્પ વધારે યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ચોરસ મીટર. મિત્રો, dhoran 5ની તારીખ 15/2/2025ના રોજની ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે તારીખ 15/2/2025ના રોજ. તો જરૂરથી આ ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. WhatsApp number તમને આપેલો છે, આના નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, જોડકા જોડો અને લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં છે 25 પૈસા, તો એને આપણે જોડીશું 0.25 સાથે. 8 મિલીમીટરને જોડીશું 0.8 સેન્ટીમીટર સાથે. ત્રીજું છે 7 સેન્ટીમીટરને 3 મિલીમીટર, તો એને જોડીશું 7.3 સેન્ટીમીટર સાથે. 71 સેન્ટીમીટરને આપણે જોડીશું 0.71 મીટર સાથે. 23 રૂપિયા અને 9 પૈસાને જોડીશું 23.9 સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, 6 સેન્ટીમીટરનો એક ચોરસ બનાવો, તેના ઉપર એ લખો. આ ચોરસની બાજુઓ કરતાં અડધું માપ હોય તેવો બીજો ચોરસ બનાવો, તેના ઉપર બી લખો અને બંને ચોરસના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચોરસ એની પરિમિતિ ખાલી જગ્યા સેન્ટીમીટર છે તો 24. ચોરસ એનું ક્ષેત્રફળ ચોરસ બીના ક્ષેત્રફળ કરતાં ખાલી જગ્યા ગણું છે તો 4. ચોરસ બીની બાજુનું માપ ખાલી જગ્યા સેન્ટીમીટર છે તો 3. ચોરસ બીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેન્ટીમીટર છે તો 9. ચોરસ એની પરિમિતિ એ ચોરસ બીની પરિમિતિ કરતાં કેટલા ગણી છે તો 2 ગણી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના દાખલાઓ ગણો, પ્રત્યેકના 2 ગુણ છે, જેના કુલ 6 માર્ક છે. પેલું, એક લંબચોરસ જોગિંગ પાર્કની લંબાઈ 12 મીટર અને પહોળાઈ 15 મીટર છે. તેની ફરતે અનુરાધા 3 ચક્કર લગાવે છે, તો અનુરાધાએ કેટલું અંતર કાપ્યું હશે? તો જોગિંગ પાર્કની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, એટલે કે 12 વત્તા 15 એટલે કે 27 ગુણ્યા 2, તો જવાબ આવશે 54 મીટર. કાપેલું અંતર બરાબર 54 ગુણ્યા 3 એટલે કે 162 મીટર.
ત્યાર પછી બીજું, લાંબી કૂદની રમતમાં ધ્રુવી 4.75 મીટરનો કૂદકો મારે છે અને રિયા 3.25 મીટર કૂદે છે, તો લાંબી કૂદમાં કોણ વિજેતા કહેવાય અને બંનેના માપનો તફાવત દર્શાવો. તો ધ્રુવીનો કૂદકો છે 4.75 મીટર, રિયાનો કૂદકો 3.25 મીટર, તો ધ્રુવી 7.75 મીટરનો કૂદકો 3.25 મીટર કરતાં વધુ છે, એટલે ધ્રુવી રિયા કરતાં વધુ લાંબો કૂદકો મારે છે. 4.75 માઇનસ 3.25 એટલે કે 1.50 મીટર વધુ છે, તો જવાબ આવશે 1.50 મીટર. ત્રીજું, એક લંબચોરસ મોટી પ્લેટમાં 4 સેન્ટીમીટર લંબાઈ અને 3 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા 60 બિસ્કિટ સમાય છે, તો તે પ્લેટનું ક્ષેત્રફળ જણાવો. તો બિસ્કિટનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 4 ગુણ્યા 3, તો જવાબ આવશે 12 ચોરસ સેન્ટીમીટર. પ્લેટનું ક્ષેત્રફળ બરાબર બિસ્કિટનું ક્ષેત્રફળ ગુણ્યા 60 એટલે 12 ગુણ્યા 60, તો 720 ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલ કોષ્ટકમાં તમારા વર્ગના વિદ્યાર્થીઓની ગત માસની કુલ હાજરીના દિવસોની નોંધ કરો અને એના આધારે લંબ આલેખ બનાવો. તો જો અહીંયા તમે વિદ્યાર્થીઓના નામ અને હાજર દિવસો આપેલા છે, એના ઉપરથી એક્સ અક્ષ ઉપર વિદ્યાર્થીઓના નામ, વાય અક્ષ ઉપર હાજર દિવસો, પ્રમાણમાપ 1 સેન્ટીમીટર બરાબર 5 દિવસ લઈ અને આપણે આ પ્રમાણે બનાવી શકીએ. તો દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ 15/2/2025ના રોજ ધોરણ 5ની ગણિત વિષયની એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જરૂરથી આપણી સાથે જોડાઈ જજો તારીખ 15/2/2025ના રોજ.